અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામે એક દુઃખદ ઘટના બની. ગામ પાસે વહેતી અમરાવતી નદીમાં નાહવા ગયેલ ચાર યુવાનોમાંથી એક સોળ વર્ષીય યુવકનું પાણીમાં ડૂબી જવાથી મોત. મૃતક યુવકનું નામ સુમિત ગોપાલ રાજપૂત હોવાનું સામે આવ્યું છે, જે સારંગપુર વિસ્તારની સોનલ પાર્ક સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર સુમિત પોતાના માસા અને મિત્રો સાથે નદી કિનારે ઉછાળી બ્રિજની બાજુમાં નહાવા ગયો હતો, જ્યાં અચાનક ઊંડા ખાડામાં ખૂંપી ગયો અને બહાર આવી શક્યો ન હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ શરૂ કરી. કલાકો સુધીની શોધખોળ બાદ પણ તેનો પતો ન લાગતા બીજા દિવસે સવારે મોતાલી ગામ પાસેથી તેનો મૃતદેહ મળી આવ્યો. સુમિતના આકસ્મિક અવસાનથી પરિવાર, મિત્રો અને ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જીઆઈડીસી પોલીસ મથકે આ અંગેની અકસ્માતે ગુનો નોંધાયો છે અને આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. સ્થાનિક તંત્ર તેમજ ગ્રામજનો દ્વારા આ દુઃખદ ઘટનાને લઈ શોક વ્યક્ત કરવામાં આવ્યો છે. સાથે જ વરસાદી પાણી કે નદીમાં નાહવા જવું કેટલું જોખમી સાબિત થઈ શકે છે તેવો પણ કડવો અને કડક સંદેશ આ બનાવ પછી ફરી એકવાર આપી રહ્યો છે.